2500થી વધારે સેક્સ ટેપ, ત્રણ એફઆઈઆર, 33 દિવસની સંતાકૂકડીનો ખેલ. સાંસદ પ્રજ્વલ મોડી રાત્રે ભારતમાં લેન્ડ થતાં જ SITએ બેંગ્લોર એરપોર્ટ પરથી કરી ધરપકડ. આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. કર્ણાટક સેક્સ સ્કેન્ડલનો મુખ્ય આરોપી સાંસદ પ્રજ્વલ રેવન્ના જર્મનીથી ભારત આવી પહોંચ્યો છે. ફ્લાઇટ બેંગલુરુ એરપોર્ટ પર ઉતર્યા બાદ તરત જ SITએ તેમને કસ્ટડીમાં લીધો હતો. પ્રજ્વલને અહીંથી સીઆઈડી ઓફિસમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં તેને રાતભર રાખવામાં આવ્યો હતો. મીડિયા રિપોર્ટ અનુસાર પ્રજ્વલની સૌથી પહેલાં આજે પૂછપરછ કરવામાં આવશે, તે પછી તેને મેડિકલ ટેસ્ટ કરવામાં આવશે. પ્રજ્વલને મેજિસ્ટ્રેટ કોર્ટમાં પણ આજે રજૂ કરવામાં આવશે. અહીં પોલીસ તેમની કસ્ટડીની માંગણી કરશે. આ સાથે જ ફોરેન્સિક ટીમ તેના ઓડિયો સેમ્પલ પણ લેશે, જેથી એ જાણી શકાય કે વાયરલ સેક્સ વિડીયોમાં જે અવાજ આવી રહ્યો છે તે પ્રજ્વલનો છે કે નહીં. પ્રજ્વલ રેવન્ના સામે અત્યાર સુધીમાં ત્રણ અલગ અલગ કેસ નોંધાયા છે, જેમાંથી ત્રણ બલાત્કાર અને એક જાતીય સતામણીનો છે. પ્રજ્વલ સામે પહેલો કેસ 28 એપ્રિલના રોજ હાસનના હોલેનરસીપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવ્યો હતો. આ મામલો 47 વર્ષીય પૂર્વ નોકરાણીના યૌન શોષણનો છે. એવો દાવો કરવામાં આવે છે કે 2500થી વધુ સેક્સ ટેપ છે. 26 એપ્રિલે લોકસભાના મતદાન બાદ જે જર્મની ચાલ્યો ગયો હતો, ત્યારથી તેનો કોઈ અતોપતો લાગ્યો નહોતો. 26 એપ્રિલે લોકસભાના મતદાન બાદ તે જર્મની ચાલ્યો ગયો હતો, ત્યારથી તેનો કોઈ અતોપતો લાગ્યો ન હતો. પ્રજ્વલ હાસન લોકસભા સીટ પરથી જેડીએસ પાર્ટીનો ઉમેદવાર છે. શું છે કર્ણાટક સેક્સ સ્કેન્ડલ? પ્રજ્વલ રેવન્ના પર તેના ઘરમાં કામ કરતી એક મહિલાએ જાતીય સતામણીનો આરોપ લગાવ્યો હતો. 26 એપ્રિલના રોજ બેંગલુરુમાં જાહેર સ્થળોએ ઘણી પેનડ્રાઈવ મળી આવી હતી. દાવો કરવામાં આવ્યો હતો કે પેનડ્રાઈવમાં 3000થી 5000 જેટલા વિડીયો હતા, જેમાં પ્રજ્વલ ઘણી મહિલાઓની જાતીય સતામણી કરતો જોવા મળ્યો હતો. મહિલાઓના ચહેરા પણ બ્લર કરાયા ન હતા. મામલો વધુ વધતા રાજ્ય સરકારે SITની રચના કરી હતી. પ્રજ્વલ સામે બલાત્કાર, છેડતી, બ્લેકમેલિંગ અને ધમકીના આરોપો સહિત ત્રણ એફઆઈઆર નોંધવામાં આવી હતી. SITએ તપાસમાં ખુલાસો કર્યો હતો કે પ્રજ્વલે 50થી વધુ મહિલાઓનું યૌન ઉત્પીડન કર્યું હતું. તેમાં 22 વર્ષથી 61 વર્ષની વચ્ચેની મહિલાઓ છે. 50માંથી 12 મહિલાઓ સાથે જબરદસ્તીથી સંબંધ બાંધવામાં આવ્યો, એટલે કે તેમના પર બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો. બાકીની મહિલાઓને વિવિધ રીતે પ્રલોભન આપીને સેક્સ્યુઅલ ફેવર લીધા. પ્રજ્વલે કોઈને સબ ઇન્સ્પેક્ટર, કોઈને તહસીલદાર તો કોઈને ફૂડ વિભાગમાં નોકરી અપાવી હોવાનો ચર્ચિત દાવો પણ કરાઈ રહ્યો છે.